મારું કોક તો હજુ હું ભૂલું છું. એટલે હા, જો પેલા મંદિરે બાધા કરવા જવાનું હ, ધજા લઈ. તો મને અભલાન કહેવા દે. પેલા મને તો લાગે હોમ પેલા બેઠા સગનજી ને પેલા જીવાજી બે જણા બેઠા હ. લે અભલા, એ અભલા, કેટલા રેવા એ બારાય
આય બાપા, ઊંઘવા દેતા નહીં.
બારાય બારાય, થોડું કોમ મને બધું યાદ આવ્યું અત્યારે, કોઈ ભૂલાઈ જવા હે એમને. બારાય બારાય, હું કહું આપણે અત્યારે ને આપણા Jasalpur આપણા ગામમાં મંદિર આવે ને મેલડીમાનું, એ ધજા લઈને જવાનું, બાધા કરવાની હે.
બોલો બાપા. હા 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 તે કોની
બાધા બાકી નહીં આપણે.
બધા?
અરે આ ધજા લઈને જવાનું હ. તે હું કહું તને, પેલા હોમો ગલ્લો રહ્યો ને ઈકન પેલા સગનજી ને જીવાજી બે જણા બેહી રહ્યા દેખાય હોમાં, તે જા એમને બોલ્યા.
હા ઓવા, પણ બાધા હાની રાખી હતી બાપા
અલ્યા તારી બાધા રાખેલી હ.
મારી?
ઓવ, એ તને ના ખબર હોય, આપણે બાધા કરવાની. તું એક કામ કર, તું જઈને એમને પેલા બોલાઈ આય.
હા હાલો, હું બોલાઈ આવું જીવા કાકા ના સગન કાકા.
કોણ ભાઈ? હોવ એ હા, એ બે જણને બોલીએ તો હોમમાં ગલ્લા બેઠા છે આપડે.
હા હા, તો કહું મારા બાપા બોલાવે તમને એમ કહું ને.
હોવ હોવ, ઈ જા, બેઠા છે હો ને, જલ્દી આવજે ને પાહો એમને બોલાઈને.
સારું સારું, હાલો. હા, હું આમ બોલાવીને આવું.
હા
જીવા કાકા બેઠા તે એમને કહું કે મારા બાપા બોલાવા આ બેઠા તે. જીવા કાકા, સગન કાકા, મારા બાપા બોલાવા તમને ઘેર.
હા હા ચમ
તો મને ખબર નહીં, કોઈક બાધા બાધાનું કરે તે હેડો ઘરે બોલાવા તમને.
રોમાજી આવવાના ને?
તો હજુ મને ખબર નહીં, તમને બેન બોલાવવાનું કીધું હતું, તમને બેન બોલાવા આવ્યો.
રોમાજી આવે પછી અમે આવશું યાર. તમારા ઘરે રોમાજી આવતા નહીં.
પણ આના નહીં તો ભાઈ તમે કહેજો તો આવે તો એ તો બોલાવો તો.
હા, નકર રોમાજી પહેલા લેવા પડે. હું કેવું સગનજી?
હા, પણ તમે મારા બાપાને મળો તો ખરા પેલા.
હાલે હાલો હાલો હાલો.
ચાલો
જીવાજી, હા, આ બાપુજી હે ને બાધા બાકી હોય. હ, આવડો પેલો ઘેરો છે ને, હવે બાધા કરવાનું કે બાપુજી.
બાપા લાયો.
અલ્યા જીવાજી, સગનજી આવો
આવો આવો.
એ આવો, બેહો.
આવો લોટો પતાવો પાણીનો બાપા.
પોણી પોણી પાય. અરે મેં બોલાવા મોકલે તો આ પ્લાન કો પેલા સગનજી જીવાજી બેઠા તે કોઈ એમને બોલીએ.
કેમ, હું કોમ હતું? હા હા, તો કોમ.
મારા હું પેલાની આ પ્લાની મોનતા રાખેલી તે આપણે ધજા લઈને આપણે મંદિરે જવાનું હ, મેલડીમાના મંદિરે.
હા, તે અમે આવડો મોટો થયો, અમે બાધા કરો, તમે ભૂલી ગયા તા કુ?
અલ્યા આ તો અચાનક યાદ આવી ગયું મને.
એવું
આ તો શું હતું, પેલું બાઈક સાફ કરતા કરતા મારે કોઈ કોક તો ભૂલું યાદ આવી ગયું મને.
લો જીવા કાકા પાણી.
પાણી બોણી પીઓ.
શું કહું કે પેલા રોમાજી લેવા પર જોઈએ.
હા, લે આ એ આમાં એક વસ્તુ કહું તો બસમાં નહીં.
બાપા જો એ આ તમારે સારું કામ કરવાનું બરોબર. રોમાજી ને એકદમ તો કયો,
અલ્યા જીવાજી, એ વાત તો તમારી સાચી, તમે કયો એ બધું બરાબર જ છે, પણ પણ મારે કહેવાનું વસ્તુ ખબર કઈ ના, અમારા બેના થોડીક ખટાખટી એટલે કદાચ છે ને આવે ના આવે
તમે એકદમ કયો, તમારું નામ મળે તો હું આવું. તમારી યાર રોમાજી હા પણ એમને લેવા પડે તમારા તમારા ભાઈ હે યાર, લેવા પડે એમને. બાધામ તો લેવા પડે, બીજા કોઈ મના લો.
એ તો અમે તમે કહો તો મને ખબર પડે કે લેવા તો પડે. એક કામ કરો, આપણે જઈએ બધા, તમે હંગાત હોય ને તો થોડું ઘણું બે શબ્દ સમજાવો.
હા ત્યારે જઈએ. હા હા.
મી એ કહું આપણે કે ભાઈઓ ભાઈઓ ભેગા હોય ને તો બધું સારું રે.
અરે ભેગા જ રહેવા યાર, અમે સગનજી બે કેવા રહીએ.
અને આમ બાતામ કોક ગામમાં નીકળીએ ને તો કોકના લાગે કે જો ભાઈઓ
હા એનો ભાઈ હંગાય.
હા,
ભાઈઓ ચેવા કે હંપે
હા
વાત સાચી બાપા, આપણે હે ને કેવું પડે.
રે. એ જીવાજી, જીવાજી પણ એક કામ કરીએ આપણે, પેલા અબલાન મોકલીએ બોલાવા.
હમ હા બોલો ને. હા ભલા નીકળો. હા
તે બાપા હું જઉં તાન બોલાવા.
પેલા એક કામ કરીએ, એમને મોકલીએ, જે પેલા રોમાજી શું કે હ, પછી આપણે જઈએ.
હા પછી આપણે જઈએ. હા પછી આપણે જઈએ.
અબલા આપણે પેલા રે ને રોમા કાકા, એમના એકન જા અને એમને કે કે અમારા બાપાને હે ને બોલાવા કે બાધા કરવાની ને, એટલે કહેજે કે પેલા જીવા કાકા ને સગન કાકા બે કે એકન બેઠા હા અને તમને બોલાવે.
હા રમો હોવા. હા બોલાવા તમે. હા એ સારું કાકા આયા. હા હા હું જઈને બોલાવ.
હો.
એ સારું સારું. રોમા કાકા ઘેર આવી ગયો. અમારા રોમા કાકા ઘેર હા કે નહીં? લાઈ મળવા દે મને. આ રોમા કાકા હા ઘરે. રોમા કાકા, એ રોમા કાકા, રોમા કાકા, એ રોમા કાકા, લે આવો કાકા.
અલ્યા
કા શું કરો ઘરમાં ઘરમાં?
અલ્યા, મારા બેટા બધા બાપુડો મારા ઘેર નહીં આના છોકરો હોય જોઈ આવ્યો. હું હા,
રોમા કાકા, મારા બાપા બોલાવે તમને ઘરે.
એટલે તારા બાપા બોલા એટલે કોઈ હું નવરો છે કે તારા બાપ કે હું દોડ્યો આવી કે
પેલા સગન કાકા બધા આયા આમાં ઘરે,
આ તે લઈને જાજી જવું હોય બિહાર રાખે
પણ હેડો ને બોલાવે.
નહીં આબુ ના પાડ દેજે. આટલા વર્ષ સુધી કોઈ પૈણાય તો હજુ લગ્નમાં નહીં બોલાવે તને.
પેલા જીવાજી બધા આયા આમાં ઘરે,
હા તે કહી દેજે તારા બાપને, કહી દેજે કે ના પાડે જા.
કોક બાધા કરવાની તે બોલાવે.
અરે જે બાધા કરી હોય તારે કરજે, કહી દેજે કે ના પાડે, નહીં આવે કે જા.
નહીં આબુ તે
ના એ લગ્ન કર્યા તો નહીં કોઈ દાડો હજુ મોઢા ખાવા બોલાયો કોઈ
તે પાછો દઉં.
ના કોઈ તને પડ્યો ને કે હોય કોઈ મારા ઘેર જરૂરી નહીં, તમારે પગ જ નહીં મૂકવાના.
એટલે કાકા આવું ના કરાય યાર.
તું ઉપર ના ભાઈ હોય નીકળવાનું કરજે જા હેડ.
એટલે
મારા ઘેર પગ જ નહીં મેલવાના હોય.
કાકા તો જો બાપા સારું કરજો, મારા બાપાને કહેવું પડશે.
કોઈ દોરે આવો હોતે.
બાપા મારા કાકા તો મને સારું કરજો બાપા, મને ધક્કો મેલી કાઢી મેલ્યો નહીં આવતા. મારા બાપાને કહેવું પડશે. બાપા, હા કાકા સારું કરજો.
હું થયું?
હા કાકા તો ના પાડા બાપા, એ ખબર
કેમ? અલ્યા.
અલ્યા જીવાજી, હું નતો કહેતો એ રોમાજી ના આવે યાર
મને શું કર્યું
ના આવું આવે, હેડો હું આવું. ચમ ના આવે?
મારા.
બાપા?
હા
મુજે મને તો ધક્કો આમ આમ ધક્કો મેલ્યો ને કાઢી મેલ્યો.
એવું, અલે એને એ તો કાકા કહેવાય એમાં આપણો આમાં એ તો એવું તો થોડું ઘણું રે.
તમે યાર લગનમાં બોલાય નતા એટલે બહુ રીહોના એને લાગે.
આપણી ભૂલ, આપણી ભૂલ, આપણે બોલાય નહીં એટલે ભાઈ થોડું ઘણી તો રે તો રહેવાની નહીં એમના મગજ.
તે બહુ કરશું બાપા, બહુ કરશું.
ના ના, હું આવું, હેડો તો આવશે. ચમ ના આવે? મારા તો મોન છે.
રોમાજી, અલ્યા જીવાજી, તમે સમજાવો તાના.
હા હા, હું સમજાવું, હેડો.
હા
તમે અંગા હેડો ખાલી મારા.
હા, ઓ
એ તમે સમજાવો ભાઈ રોમા રોમાજીને ખાલી એકલું કહેવાનું તમારે કે બુડો આવું ના કરાય, એ તો બધું અમે જે થઈ ગયું થઈ ગયું, પહેલાનું નહીં સંભાળવાનું.
તમારે નહીં બોલવાનું કશું કર. એરા એરા મને કહે કે છોકરા વખત તમે ચો જતા, એ તો હું બધું સમજાઈ દે.
એટલે તમે જાઓ કે મારા આબુ પરથી
આવો સારું અંગાત વળી
હા, આબુ પર હે.
એવું? હા રેડો
માફી માગવા થાય માગી લેવાની.
હું આવું, હું આવું.
હું સારા કોમમાં ઢીલ નહીં.
આવું આવું.
ઓ હેડ હેડ
ઓ હેડ.
અરે હેડ આબુ હોય તો તું એ હંગાત બે ના ભલા ચાર.
હા, તમે ના બોલતા કોઈ.
મને આવજો હો યાર સગન કાકા, હો ને.
હા
હો જીવા કાકા, રમા કાકા, સમજાવજો હો મારા કાકા.
રોમાજી, રોમાજી આવો.
તમને લે નાની પાડી મારા ઘેર આવવા નહીં તમારે.
અરે યાર બેહો ને યાર.
જીવાજી, જો તમને કહું, મારે બેહવાની વાત નહીં.
આ આ બેહો, પેલા બેહો,
હું તમને શું કહું, તમારા તું હું તમને કહું ને કે હું તમારું અને સગનજીનું મૌન રાખું, બરોબર?
પેલા બેહો જ ખરા યાર. હા
હું તમને તો કોઈ કહેતો નહીં, પણ બાપુરાનું ને છોકરાનો મારા ઘેર પગ ના હોવો જોઈએ.
હા, બેહો જ ખરા, બેહો બેહો.
અલ્યા રોમભાઈ યાર, આમાં એવું ના હોય, આમાં જે થઈ ગયું એ થઈ ગયું, આમાં
મારી થઈ ગયું નહીં
એ બાપુજી બેજો.
આપણે પહેલાનું બધું યાદ નહીં રાખવાનું યાર.
હવે જીવાજી વાત.
હા બાપુજી બેહો. એ ખુરશી એ ખુરશી આલો, હું ખુરશી આલો.
આ તો શું હ, આપણે જો અમારે ને આ છોકરાની બાધા કરવાની હ.
ના ના, કશું નહીં, ઊભા રહ્યો.
એ જીવા કાકા,
મારા ઘરનું કોઈ વસ્તુ ના કશું નહીં, ના પાડી તમને.
અલ્યા
મગુર બાપા, આપણે બે તો શું બાપુ
મારે ને કોઈ ખાવા પીવા કોઈ વ્યવહાર નહીં.
જો મારી વાત વાપરો, પણ બાધા કરવાની બરોબર.
એ સગનજી, તમે કોક સમજાવો યાર.
હા,
જવાનું આપણે meldi માં આવ્યું.
આ જીવાજી હું કહેતો તો કોઈ નહીં આવે યાર.
અમે એ ગામમાં જાય અને તમે અંગાત ના હોય કે એમના ભાઈ ચમ નહીં, કોઈક વસ્તી વાતો ના કરો.
શાંતિ રાખો.
હવે તમને મારી વાત,
જો આપણે માતાજીનું કોમ એટલે આમાં
લે બાપા.
માતાજીનું કામ
આપણા તમે હેડો બરોબર, પ્રેમથી હેડો. આપણે માતાજીનું કોમમાં આપણે આવવું પડે. તમે ભલે બીજા ના આવતા.
હું તમને શું કહું કે માતાજીનું કામ બરોબર, મને કોઈ ના નહીં આબાનીએ, મને કોઈ ના નથી. હું આવીએ જાઉં, એમ નહીં કે ના આવું. આ છોકરાને પૈણ આવ્યો તાન એમને ચમ એમ ના થયું કે હું ભાઈ મારા ભાઈને પેલો, મારો ચાણો ભાઈ, હા, તો હું એને સંભાળ લઉં પેલો.
હા, એમને એમને ભૂલ સ્વીકારી, ભૂલ સ્વીકારી, એમને
હા,
એનાય પણ હું કહું
ભૂલ સ્વીકારી, એમને ભૂલ સ્વીકારી કીધું મને.
તો એ તું
એ એ એ એ રોમભાઈ, એ રોમભાઈ, એ રોમભાઈ, પણ અમે અરે બે
ના ના, એ એ ધંધા જ નહીં યાર તમારા.
એ જીવા કાકા,
ભાઈ શાંતિ રાખો
હું શું કહું તમને,
અમારી તો તમે શાંતિ ઉભા કરીએ.
તમે.
આમાં જે અમારી ભૂલ થઈ જઈ એ થઈ જઈ વળી,
મારા ઘેર નહીં. તમે તમને હું તો જો તમારે બે હોય ને તેમને કાઢી મૂકો, મારા ઘેર નહીં.
એ બાપુજી તમે
હા બાપુજી, તમે જો, અમે આઈ લઈ.
ગમે તે કઈ યાર લેતા અમને એક વસ્તુ વાપરો.
હા તમે જો, અમે લેતા. હા તમે જો.
કોક કરો જ.
આમાં તો આજથી ને આપણે પહેલાનું ભૂલી જાઓ, આજથી આપણે નવું બધું ચાલુ કરવાનું, આમાં નહીં ભૂલવાનું, નવ
હા રફલા જો, માફી મગાવી લો, માફી મગાવી લો.
એ નહીં, નવા સરથી સાચી વાત, નવા સરથી સાચી વાત.
નવા સરથી બધું જે જીવે જીવ.
તમે છોકરો પડ્યા હજુ કેટલા દાડા થયા?
અરે ચાલો, મારી ભૂલ, મારી ભૂલ, બીજો બોલ કો.
તો તો એ ટાઈમે ચમ મને યાદ ના કર્યો?
પણ રોમા કાકા, હું કહું, આમાં મારા બાપાની ભૂલ થઈ ગઈ, પણ મારે ભૂલ નહીં થાય.
અલ્યા
આમાં આપણે તો કાલ ઉઠીને તમારા છોકરાનું કે હા
હા તો હવે છોકરા મને તમારી દયા આવે ને તમારા હોમું જોઈને આ તો તારા બાપની ઇજ્જત રાખું ને તારા
હા
અલ્યા એ રોમભાઈ, એ રોમભાઈ, એ વખતમાં એવું હતું ખબર, પેલા રૂપિયા આવી જતા ને જમીનના, એટલે થોડું
બાપના ભલે મારા મોટો રહ્યો, એ રૂપિયાનું અભિમાન હતું એટલા જ.
એ રોમાજી, એ રોમાજી,
અભિમાન હતું. અમે જે થઈ ગયું એ થઈ ગયું, બરાબર?
છોકરાઓ હું તો જુઓ.
હમણાં અમુને પણ છોકરા અમુ જોવો ખાલી.
અમે એવું નહીં કરીએ, બરાબર?
હા હા આબુ પડે યાર.
હા લે હાલો ને કોઈ નહીં બીજું તો હું તમને આવું કહું બરોબર.
હા, મનાય મનાય.
બેહો અત્યારે તો આયા હવે તો તમારી મોનના ખાતર બેહારું બરોબર.
લો બાપા.
મને કોઈ પેલી એ નહીં એમનું જો મારે કોઈ એમના ઘેર ખાવા જવાનું નહીં
એટલે છોકરા
આ
બરોબર.
અમુ જોવાનું આપણે.
રોમાજી, આ તો અમારે ભૂલ
માફી મગાવી.
માફીની વાત નહીં, હું એ તમને શું કીધું, જે દિવસે અમારે બેના બબાલ થઈ એ દિવસે મને હું ભૂલી જતા રહ્યા
ભૂલ અમારી એટલે અમારે નમવું પડે.
હું બોલે
કે આજ ભાઈ તારો મારા વગણે પગ નહીં, તો હું આજ સુધી હજુ એમના વગણે નહીં ગયો બરોબર.
અલ્યા બા રોમભાઈ, અમે જે થયું
તો
અરે તમારો ભાઈ
એ થયું.
એમને શું આવવાનું
છે
અરે મારે
આવું
યાર, તમારો ભાઈ છે, તમારો ભાઈ છે.
ભૂલથી બોલાઈ ગયું, બોલો. અમે કોઈ બીજું કોઈ
એ નહીં, એ ટાઈમે જ ભૂલ થઈ.
હા એ ભૂલ થઈ.
હા તો તમારે ચમ ભૂલ ના થઈ ને એમને જ થઈ?
અરે મેં એમને કીધું યાર પોતાના
હા માફી
આ
છોકરા લગન
માંગુ.
તમે બે ભાઈ નહીં,
હોવે.
એ રોમભાઈ, માફી માંગુ.
તમે કરી કર્યો, તમે વચમાં હાલ બહુ ક્લિયર ના કરશો.
રોમા કાકા હું રોમા કાકા હું કહું કોમા બાપા એ હા હું પડું છું હા હા એ તો
તને છોકરા ખબર ના પડે બે તું તમે બે ભાઈ નહીં, તમારી બેન ચમ બબાલ નહીં થતી? હા આખો દાડો ગામના ચોતરા બેઠા હોય તો બે ભાઈ હંગાત હોય, કોઈ ખેતરમાં જતા તો બે ભાઈ હંગાત હોય તમે.
હા બે ભાઈ હંગાત, બે ભાઈ હંગાત જ હોય અમે. હા
હા તો તમે બે ભાઈને આમ જોડી જેવી ગયો લગીર બબાલ ખરી તો પછી તો આ અમારો મોટો ભાઈ બરોબર, તો એ મોટા હાથ એમને ખબર ના પડી જુઓ
હા કમ્પ્લીટ રોમ લખનજી. અરે એ વખતે રાવણ બની ગયા હતા, અમે રોમ બનવા આયા હી.
તો પછી એમને શરમ આપી જુઓ
રોમાજી, એ રોમાજી, થોડું નમતું નાખવું પડે, નેનો હોય કે મોટું હોય.
પોતાનો ભાઈ હે યાર.
તો કશું હતો નહીં. બીજું શું કહું કયો,
આના માતાજીનું કોમ માતાજી ના પરાય.
બાપુજી, તમે માફી માગી લે તમારા ભાઈની.
આ તો માતાજીનું હોય એટલે આવા તમને કીધું ને કે માતાજીનું એટલે
અરે કીધું જ ખરું એમને, કહું લ્યો મારી ભૂલ થઈ જાય, જે મેં ભૂલ કરી એ
એમને બાધા
હું તૈયાર હું બરોબર.
ભૂલ આમાં નહીં થાય.
બાધા રાખી હતી બરોબર, કે મારા ભાઈને લાવો તો આપણે બાધા કરી દઈએ.
હું શું કહું કે એમના માતાજીનું કોમ બરોબર, એમના કોમે આય ખરો હું, પણ મારે એવો થોડા દાડા પછી છોકરાના લગ્ન હ તો એમને ભાઈ આવવું પડે બરોબર,
હા તો આવશે. હા બાપુજી તમારે આવવાનું હો. અરે કાકા ચોવીસ કલાક હોય
આય આય બરાબર.
ફાઇનલ
હોય રે હું.
આય
આવવાનું બરોબર.
હા ટેકો ફૂલ આલજો પા.
હા
એક કામ કરજો ને, બધો વ્યવહાર જ મને આપી દેજો, પૈસા ને બધું.
ભાઈ ભાઈ
વ્યવહાર તો આ છે ને આલુ કાલે ના આલુ, વ્યવહાર ના આલુ, વ્યવહાર હવે મારે શી
લ્યો, આ તો યાર લાગેલો, અમને તો ભરોસો જ નહીં આવતો મારા ઉપર.
હા પણ તમારે આવવાનું પણ લગનમાં.
પડ્યું
ના ના ફૂલ.
પણ તો ના પાડી, અમે કીધું તો ખરું.
મને પોહાય કે સગનજી આઈને વ્યવહાર કરશે મને પોહાય, પણ તમારા હાથમાં નહીં
સારું, જેવું તમારું મ
બરોબર.
તમારે આબાનું ફરજિયાત.
આવીશું આવીશું, બરાબર.
તો કશું વાંધો નહીં,
લેડો
તો કેવું,
જો ચાલે જવાનું
હાલ જ જવાનું.
અત્યારે જ આપણે બાધા કરવા જવાનું.
એટલે તાત્કાલિક આવ્યા છે હેડીને હારવાનું
હવ
હા તો બૂટ બૂટ પહેરવાના.
તો હું
હેરો ને બુડો અરે
તૈયાર થવું પડશે ને.
હા તો મેકઅપ કરતા હો.
લઈ લ્યો.
અરે આવા આવું આટલી ઉંમરે તમે હું મેકઅપ કરાવો? મેકઅપ કરે લાગે તને એ લઈ ગયા તૈયાર કર, લુખો બુખો તો પહેરવો કે નહીં?
તો તમે કે તૈયાર થવું પડશે એમ કયો એટલે. હા પહેર દેવડો ફટાફટ.
હા, આટલો લુકડો તો પહેરેલો, આમાં બૂટ પહેરો ને, આમાં આપણે મોડું થાય પછી બૂટ જ જતું રે.
હા હેડો, નહીં પહેરવા લે હેડો હેડો.
મોની ગયા કાકા તે અમને પછી બાધા
હજુ આપણે હેડીને જવાનું બહુ આખું.
અરે હેડીને જવાનું
આપણે થઈ જાય.
ઉવ્વ.
મારે નહીં આવું તો.
એટલે તમે માટે
અલ્યા રોમાજી,
ના ના મારે હેડાતું નહીં જો હું તમને કહું,
ના તમે માટે ગાડી મગાવી.
એ કાકા ભેડો માર્યો લાગે નહીં.
અરે તમે તો યાર બોલો
હેડિંગ કયો મને નહીં મેરા હેડાતું નહીં મને યાર.
એ બગી લાવું તમારા માટે. બોલો, બગી લાવવી ઘોડી લાવવી?
તો તો આજે તો હેડ છે. એટલે કાકા ધક્કો રખાવો ને.
હા ભાઈ વસ્તુ ઠેકાણો કરતો ને છોકરા પણ હા પાછું ચેવું કરશે.
અલ્યા રોમાજી એ મોન માગી રહ્યા.
તમે પૈસા ઉડાડ્યા એમને મંડપ વસાયો ખબર હે?
એ વાત સાચી.
પંદર હજાર તો થઈ ગયા.
કોક ધંધો કરે.
હા, ફટાફટ હેડજો.
અલે આ જીવાજી, અને પેલા ગેમરજીને લાવવા જ પડશે ને.
હા, એ તો ગેમરજી તો આગળ જ છે, એને તો કઈ
હા, એમને તો આગળ ઘર એટલે તો બોલાવી લેવ, એ તો આવી જવાના.
એમના હજુ બધા ભેગા કરવાના હજુ તો
હા, એ તો એમને તો કીધેલું, એ તો આવી જાય.
ના ના, એટલે કઈ નહીં થઈ ગયું. એ કાકા, બધું થઈ ગયું, બધી બધી તૈયાર કરી.
બધી તૈયારી કરી દીધી ને?
એમને તો આપણે કહેવું ના પડે, આવી જાય.
ધજાના કંકુ ના ચોલા ધજા એવું લેતા યાર, કંકુ નું લેતા ફટાફટ.
હા,
બાબા તો મેલ્યું બધું. લા, એ અંદર પડી જાય બધું, લેતા
બેહો ના બેહો,
ઓ ધજા મેલે, ચોલા બોલા નહીં કરવું.
અંદર
એવું કરવું
ઓહો,
લેતા લેતા.
તો પછી લેતા હેડો. ખટકો રાખો તો ભાઈ હટ પાર આવે તો પછી વહેલા હટ પાર થઈને પાછું વરાય. આવું આવું બધું રાખો તો હવારમાં વહેલા રખાય.
હા, એ વાત સાચી.
પછી
બધા કોમનો તાકડો હ.
હા તાન
પોત પડી જાય નહીં બધું. ઓહો, પોત તો વાગવા આયા
એ વાત સાચી.
યા જીવાજી, કેટલા વર્ષ થયા મને વિચારો કે કેટલા વર્ષ થયા ઘરે પગ મૂક્યો કયો મને.
અને એક કામ કરો, આપણે ધજાને એવું લાવીને એ
એવું.
હા, આ તો આમ એવું લાગે કે હું કયા ઘરે આવીને ઊભો થઈ ગયો હું.
લો બાબા, કંકુ કંકુ લાવો.
એ એ જી જીવાજી, લે કંકુ પલાવીને પેલે પાંચ છોડીઓ બોલાવી દો, ચોલ્લા બોલ્લા
આઈ
કોઈ છોરી આવતી રહ્યો.
કરાવો.
બેટા, એક એક આવો, એક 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 એક.
આવો આવો તમે, આવો આવો.
આ બાજુ રાખ.
લો, ચોલ્લા કરો, પોત કરો હોય કે ના. પેલા ઓ સરસ.
હા,
હા, એક એક ચોલ્લા કરે ને
પછી ઓય
એક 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 એક
બહુ હે ખાલી.
બસ.
લ્યો.
લો,
બસ આઈ જાઓ.
હમ
આઈ
આજે બીજી છોરીઓ લઈ લે, લઈ લે તું તાર જે છોરીઓ બધી લઈ લ્યો એટલે બધી આવી જાય.
બધા આઈ જાઓ, આઈ જાય, આઈ જઈ તો બાકી.
આવી જાઓ, આવી જાઓ, જે બાકી હોય બધી છોરીઓ આવી જાઓ. બસ સૂર્યના ભાગમાં વળી આ વળી ચોઈ લખેલું હોય.
હમ હમ વાત સાચી હે રોમા કાકા.
હે દાન સૂર્યો કેટલી રાજી થાય તો
એટલે જીવા
હા, સૂર્ય તો
પછી.
પેલા જીવાજીને ક્યાં કરી દેવા.
લક્ષ્મીનું રૂપ કહેવાય. બસ.
હા, ચોલ્લા તો આપણે કરવા તો પડશે જ ને.
ના ના, કર દો આપણે ઘણું.
દાન ભાઈ બસ લ્યો,
હા,
એટલે બાપુજી,
આવી જાય બધી છોરીઓ.
હા, લ્યો, રોમાજી પેલો કરવા દો. વાહ વાહ વાહ, મારા કાકાને કરો પેલો.
હા લ્યો, લાવો હું તમને ચાલુ કરી દઉં.
એટલે બાપ
આવડો મોટો છે ને, હવે બાધા કરો પછી તમને બાપા તાર જીવા કાકા. એ બાપુજી, પેલી ગલાલ લેતા આવજો.
લે અલ્યા જીવાજી, આ હોય તો ચોલ્લા કરો કોઈ ઓય ઓય ઊભા કરી દો હું.
હા,
થોડોક સોટા નાખો જીવા કાકા.
હા, ચોટા નાખી દો થોડા.
હે મા ભગવતી, હે મા meldi.
હા લ્યો, એ છોકરા, આ ધજા હવે પકડવાની તારા.
કે બોલો કે છે આજથી.
જીવાજી, એ લા ચોલ્લો કર દો.
એ લાયો ગલાલ.
હા, ચોલ્લો કર દો.
અને હું કહું, પેલી સોડીઓના પચાસ રૂપિયા આપો ચોકલેટો ખાવા.
હા, છોકરું વેચીમાં બહુ કંજૂસ પચાસ રૂપિયા લઈને જ આવ્યો.
લાવ લાવ મોર લાવ. લે છોરીઓ.
ચોકલેટો મંગાવી દો, ચોકલેટો, કારણ કે સૂર્યો
હા,
ચોકલેટો ખાજો બધાય.
વધારે. હા હવે
એવું? હા, કોણ જશે લેવા ચોકલેટો?
પેલી
લ્યો, બધાને લઈ લેજો, બધા નાખજો બધી છોરીઓને.
ભાઈ ચોકલેટો લાવી દો નકર હો.
પચાસ રૂપિયા જ ઉપરે.
હવે તમને શું કહું, આ તો કંજૂસ્યો. હા
ખાલી મારા ઉપર ના.
જવા દો રમા જતા, જવા દો.
બોલ શ્રી meldi માત કી જય.
કરતી જાય.
જય.
હા, એ તો ગેમરજી તો આગળ નહીં.
ગેમરજી તો આગળથી લઈ લઈએ.
અને હું કહું, આ આવો ને આવો બુદ્ધિનો બારદાન રહ્યો, મોટો થયો, શું કરવાનું?
હા
હા, એ તો આગળથી નાખીએ.
આ બુદ્ધિ પોકા લગી રે. પણ આ આગળ નાખે તું તો નાખવી કે નહીં? આ ખબર નહીં પડતી.
રોમાજી,
લે યાર,
અલ્યા જીવાજી,
એ રોમાજી,
લે. હા
તમાર કરતા અમને વધારે ખબર પડે.
રોમાજી, તમારે એવો ને અમારે એવો હોય,
હા, બધા ગોડે ગોડા. અને માપે નાખો, માપે.
એ જીવાજી, માપે માપે હોય.
ઝઘડા નહીં કરવાના.
મારા પર હવે મૂકું કે ઓ જીવા કાકા, મારે તો બાપીની એલર્જી વાના.
હા નાખી પડે થોડી થોડી.
એલર્જી મારો
હવે શું તમે નાખવામાં નહીં તો એમાં ભરેલો પાવ ના છે એમને મૂકીને. હા ભૈયા, ગેમરજી ગેમરજી જઈને દલાલથી રંગીત નાખવા હાથ, બીજું
હેડો રમાજી, હેડો.
એ જીવાજી,
કોઈ કરવું નહીં.
હા,
આટલા આપડા બધા અંગાથી કેવું સારું લાગે કયો?
બરોબર.
આવું લાગે ને યાર કે બાપા આમ બાધા રાખી છે માતા.
હા, લે તારી બાધા ખબર જ નહીં પડતી તને, કેટલી વાર કે.
ખટકો રાખો, ખટકો રાખો તો હટ પોકો તમે.
એ જય મેલડીમાં,
એ હા હા, રોમા કાકા.
જય માતાજી.
બોલ મારી meldi,
જય જય meldi,
બોલ મારી meldi, જય જય meldi, જય જય
જય જય meldi, બોલ માલી meldi,
અલ્યા જીવાજી,
meldi.
હા
પેલા ગેમરજી લેવાનું નહીં, આપડે પા ભૂલી જાવ એમ ના.
બોલાતા બોલાતા ગેમરજી બોલાતા.
એ એ જીવાજી,
લે ગેમરજી આર્યું ઘર એમનું હમું.
હા, તમે
હેરા હેરા ઈ કર હેરા
મેં તમને કીધું રંગી નાખવાના.
જીવાજી,
તમે લે, તમે મન ના પાડો.
હા, આખા આખા રંગી નાખવાના.
હેરા.
આ રહ્યું ગેમરજી નું ઘર આઈ ગયું જો.
પેલા આગળ હતો.
રોમાજી, ગેમરજી બૂમ પાડો.
હા, ટોકો પાડો, ટોકો પાડો.
એ ગેમરજી, અલ્યા ઘરે હક નહીં. એ ચેકલા રહ્યા, બાર આવો, બાર આવો થોડા. ઉડો ઘરમાં ને ઘરમાં હું રહ્યો હોય, બહાર બેસતા હોય તો.
લે રોનાજી હોય. હા,
લે બાપુજી,
લે રોણાજી આઈ ગયા. લ્યો, આપડે તો સારું થઈ ગયું.
એ એ રોમ રોમ રોમ,
એ રોમ રોમ, જય માતા, જય માતા, જય માતા, જય માતા.
આવો આવો આવો, રામ રામ, આવો.
જય માતાજી, જય માતા.
આ તમને લેવા જાય અમે.
ચો ઉપને આવો.
આવો ગેમર બાપા.
આ આપડે માતાજીએ ધજા લઈને
લે તમને કાલ તો કીધું તું કે બાપુજી બાધા કરવાની હે.
અને આ હું તો ભૂલી ગયો તો યાર.
આપણા ગામમાં આપડા
ભાઈ, શું યાદ રાખો હતા?
એ ગેમરજી, આપડા Jasalpur માં મેલડીમાન મંદિર નહીં મોટું, એકન જવાનું આપડા.
હા, ઓવો ઓવો, એવું હે?
આ બધું તૈયારી કરીને તો ધજાન બધા લઈને આવી ગયા અમે તો.
હોવે.
લ્યા રોમાજી, ફોન ના કરાય યાર.
અરે ફોન જ હવે હેડો ને તાર, હવે આવી તો ક્યાં કરે?
અરે તમે રસ્તામાં જતા ચો ફોન કરે. એ રોમાજી, એ એ રોમાજી,
હારું, હેડો હેડો હેડો. લે બુટ બુટ.
હા, અલ્યા ખરી બાર આ બાજુ હાથ કે હાલે એમના ઘરમાં બે હાથે નહીં બાર.
ગલાલ બલાલ થોડી નાખો. એ વાત સાચી.
હારું, હેડો હેડજો.
બાર લઈ લો થોડાક બાર.
હેલો હેલો, આગળ જવાનું હોય ને?
વાહ,
નહીં ભાઈ.
એ ભાઈ હોય નાખી.
અલે રોમાજી, ઓછી નાખજો યાર.
થોડા આ આમાં હારા લાગ્યા હો તમે. ગેમરજી, આવા લાગ્યા
હા
દલાલ તમે આ કાદરો કાદરો કરો.
ભલે meldi.
માતા કી જય. બોલ મારી meldi,
જય જય meldi. બોલ મારી meldi,
જય જય meldi,
બોલ મારી meldi,
અલ્યા ધજા વાળા હમણાં આગળ જા ને આગળ.
જય જય meldi.
બોલ મારી meldi, બોલ મારી meldi, જય જય meldi.
નહીં,
બોલ મારી meldi, જય જય meldi. બોલ મારી meldi, જય જય meldi.
અલ્યા અમરજી બોલો જ ખરા.
જય જય meldi.
બોલ મારી meldi. Jasalpur માં કોણ છે?
meldi માનું ધામ છે, meldi માનું ધામ છે.
Jasalpur માં કોણ છે?
સુપનાર આપણે લાયા ને હું લેતા આવું.
આ લઈ લો, લઈ લો, અહીં હાલો, ખટકો રાખો.
આપણે આપણે મેડીમાંનું સ્ટોરી જો લઈ લે કની.
અને અગરબત્તી આલી દેજો દસ વાળી.
આ જીવાજી હાલ લઈ લેજો.
જય માતાજી. એ જય માતાજી.
લે બાપુજી,
એ હાલ લઈ લ્યો ને.
હા લઈ લો.
હા હારે લઈ લ્યો.
એ કોથળી મિલ દો ના શિપનની.
એવું કરજો.
ઓ બાપા, મહિમા મિલ દો.
હા
ઓય આવો કેમરજી ના ના રોણાજી ના બહુ પાછળથી છેતરી જતા હતા દર વખત.
હા હા.
આ વખત આપણે એમને છેતર પકડો, ખાલી ઊભું ધરો.
મને નાખજો રમાજી.
છગનજી,
ભાઈ ભાઈ લે ભાઈ.
તમારી આવી હે કલાલ?
ના હો તો નહીં, બહુ ના ના કરતા હો.
હા
હા એમ.
થોડી થોડી કલા લગાવો.
રોણાજી,
અલ્યા રોણાજી, હા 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 હા, આ તો આપણો દર્શન કરવા
હા
લા રોમાજી, હું તમને લગાવ, તમે મને લગાવ.
આયા.
હા લ્યો.
અલે અલે ફોનમાં નહીં બાપુજી બાપા.
આયો.
લો. ભાઈ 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 ભાઈ
લાગ્યું. અલ્યા ભાઈ ભાઈ, અલ્યા કેવડા તો
અને ભાઈ ભાઈ બાપા. અને ભાઈ લે સગનિયા નેનો હવે મેની એનો દર્શન કરવા આવું કનાઈ યાર.
કમ્પ્લેન નાખો ને.
ભાઈ લુગડો દર્શન નહીં કરવાના માતાજીના.
ભાઈ ઓય હેડો હેડો.
નેનો બોલ મારી meldi, જય જય meldi. બોલ મારી meldi, જય જય meldi. બોલ મારી meldi,
અંગાત તો કરવા જતા નહીં, ભલા પૂરતા યાર તો.
જય જય meldi. બોલ મારી meldi, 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 જય જય meldi.
એ
બોલો meldi માત કી.
રાજા બાપુજી.
હા, બધા જણા જાનો
એ લ્યો બાપુ, આ બાધા આપડે આ છોકરાની. હા, હાર ને એવું ચડાવી દો માતાજીનો.
દર્શન બર્શન કરને આના. એ મારી માં, જે રીતે બધોના અમેરિકા પોકારી એ બધોની મનોકામના પૂરી કરજે માં meldi. બધોના દુઃખના દુઃખ દૂર કરજે મારી. હે મારી meldi.
એ લ્યો બાપુ, આવ્યો.
હેડો આબો કોણ જતા હેડો. બોલો meldi માત કી જય. બોલો પૂર્ણિમા meldi માત કી જય. meldi બોલ મારી meldi જય જય meldi. બોલ મારી meldi જય જય meldi. Jasalpur કોણ છે? meldi માનું ધામ છે. Jasalpur કોણ છે? meldi માનું ધામ છે. બોલ મારી meldi જય જય meldi. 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 Jasalpur કોણ છે? meldi માનું ધામ છે. Jasalpur કોણ છે? meldi માનું ધામ છે.
એ માતાજી, તમારી બાધા આજથી પૂરી કરો અને હવને હાજા તાજા સુખી રાખજે માં. બોલો meldi.
બધાને જવું પડશે.
અરે હેડો ને યાર, આવો આવો કોક દાડો. માતા કી જય. અલ્યા જોજો વાગે ને હો. એ હાથવીને આવજો. જય માતાજી. હવને હાજા તાજા રાખજો, હવની મનોકામના પૂર્ણ કરજો.
એ મા ભગવતી.
ઉપર ગયા તો ઉપર લઈ લે.
ઉપર ચડી
ના ના, ઉપર નહીં હોય.
હારે ના પાઇપો હા ભરાઈ દો હોય.
અરે ભાઈ,
એ અબલા, આ પાઇપ રહી જો કે ભરાઈ દે.
હા બાપા,
હા, એમાં ભરાઈ ગયો.
હા, એ તો માતાજી
બોલો meldi
હા હા,
માત કી.
માતા કી જય.
એ હેમરજી, આમાં તમે જ કોક કહી દો.
એ માં ભગવતી. હા, તો બધા મિત્રોને જણાવવાનું કે અમારા બાપુજીના છોકરાની બાધા રાખી હતી. Jasalpur ની meldi જો એમનો દીકરો ના લગ્ન થઈ જશે તો આ બાધી રોમાજી પૂરી કરશે.
પૂરી કરવાની.
એટલે પૂરી કરી અમે અને માએ meldi એ એમની મનોકામના પૂરી કરી. જો તમારે કોઈ પણ ઈચ્છા હોય અને તમારા મનની કોઈ મુરાદ હોય તો મા meldi Jasalpur આવીને બાધા રાખજો, તે તમારી બાધા પૂરી કરશે. અને આ વિડીયો અમારું ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.